પોરબંદરમાં વારંવાર મહાનગરપાલિકા દ્વારા સૂચના આપી હોવા છતાં ફાયર સેફટીની સુવિધા કે તેનું સર્ટીફિકેટ નહીં કઢાવનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં 8 જેટલા બિલ્ડિંગોને વીજ કનેક્શન કટ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. પોરબંદર શહેરમાં ફાયર સેફટી વગરની અનેક ઇમારતો આવેલી છે અને આ ઇમારતોના બિલ્ડરો સહિત માલિકોને અગાઉ નગરપાલિકાના તંત્ર દ્વારા, ત્યારબાદ મહાનગરપાલિકાના તંત્ર દ્વારા સૂચના આપીને ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ કરાવી લેવા જણાવ્યું હતું કે જૂન 2024, જાન્યુઆરી 2025 અને એપ્રિલ 2025માં નગરપાલિકા અને મહાનગરપાલિકાના તંત્રએ આ મુદ્દે પીજીવીસીએલને જાણ કરી જણાવ્યું હતું કે અગાઉ વારંવાર સૂચના આપવામાં આવી હોવા છતાં હાઈરાઇઝ ઇમારતોના સંચાલકોએ ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ કરાવી નથી. તેથી અગાઉ પીજીવીસીએલ તંત્રએ મનપાની સૂચના મુજબ વીજ કનેક્શન કાપવાની કાર્યવાહી કરાવી હતી, પરંતુ જરૂરી પોલીસ બંદોબસ્ત મળ્યો નહીં હોવાથી હવે સોમવાર તારીખ 19/5ના પોલીસ બંદોબસ્ત મળી જતા હાઈરાઇઝ ઇમારતોના વીજ કનેક્શન કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
મારું નામ Abhay Janakraj Mehta, in charge fire officer, Porbandar. આજે પોરબંદરમાં પીએલ 118 અંતર્ગતની જે હાઈરાઇઝ બિલ્ડિંગ અને જે જોખમી બિલ્ડિંગો છે કે જેમાં ફાયર સેફ્ટીની જરૂરિયાત છે પણ કમ્પ્લાયન્સ કરેલું નથી, એમને અમારા દ્વારા નોટિસો આપેલી હતી, જેના કોઈ જવાબ ન મળતા અમે પાણીનું કનેક્શન જેને હયાત હોય નગરપાલિકાનું એ કાપેલું હતું જે તે સમયે, અને ત્યારબાદ પીજીવીસીએલને આદેશ કરેલો હતો કે તેમના દ્વારા જે પણ જોખમી ઇમારતો છે એમનું વીજ કનેક્શન કાપવામાં આવે. એટલે પીજીવીસીએલ દ્વારા પણ નોટિસો આપી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી અને આજરોજ એ પૈકીની ઇમારતોમાં વીજ કનેક્શન કાપવાની કામગીરી ચાલુ છે.
કુલ અંદાજે કેટલી હશે સિટીમાં?
અંદાજિત અત્યારે લિસ્ટ મુજબ તો આજની 12 છે કે જેમાં આજને કાલ કામગીરી કરવાની છે, એવી અત્યારે પ્રાયોરિટીમાં પીજીવીસીએલ તરફથી લિસ્ટ મળેલા મુજબ 12 ઇમારતોનું વીજ કનેક્શન કાપવાની કાર્યવાહી કરવામાં આવશે, એની રજૂઆતને ધ્યાનમાં રાખવામાં આવશે.
આ સિવાય કેટલી ઇમારતો નોટિસ આપી હતી બહુમાળી?
બહુમાળી 60 આજુબાજુ એવી ઇમારતો છે કે જેને કોઈ પણ જવાબ આવેલો નથી, જેને કમ્પ્લાયન્સ કરવાનું બાકી છે અથવા તો કોઈ પણ પાર્ટી જોડે કરાર કરવાના બાકી છે કે જેથી ફાયર સેફ્ટી મેળવી શકે, એટલે એવી બિલ્ડિંગોનો પણ કાર્યવાહી ટૂંક સમયમાં કરવામાં આવશે.
હવે પછી હું એમ વીજ કનેક્શન કપાયા બાદ
વીજ કનેક્શન કપાયા બાદ એ લોકોને ફરજિયાત પાણી પુરવઠો કપાયેલો છે, વીજ પુરવઠો પણ કપાયેલો હોવાથી અત્યારે એમને લેવાની ફરજ પડશે. જો લેવામાં નહીં આવે તો સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
પોરબંદરના એમજી રોડ પર આવેલ Kuber Vintage, Rajdhani hotel, R in hotel, વાડી પ્લોટવાળી ગલીમાં આવેલ ધ્રુવ આર્કેડ, તન્ના હોલ, બંગડી બજારમાં આવેલ ચોટાઈ બિલ્ડિંગ, ગાયત્રી હાઇટ્સ, ભાવસિંહજી રોડ પર આવેલ માર્ક 3 એપાર્ટમેન્ટ, એમઈએમ સ્કૂલ સામે આવેલ વસુંધરા કોમ્પ્લેક્સ, જલારામ કોલોનીના અવસર એપાર્ટમેન્ટ, કુબેર સામે આવેલ હીરાપન્ના કોમ્પ્લેક્સ અને ખાકચોક નજીક ડોક્ટર ત્રિવેદીની હોસ્પિટલ સામે સમર્પણ રેસિડેન્સી ખાતે આ કામગીરી કરવા માટે સૂચના આપી હતી, જે કુલ 11 બિલ્ડિંગ હતા, જેમાંથી સાંજ સુધીમાં 8 ઇમારતોના વીજ કનેક્શન કટ થયા હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.